ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, માગસર મહિનો ચાલી રહ્યો છે. આ મહિનામાં અન્નપૂર્ણામાનું વ્રત લેવાય છે. તો આપણે આજે અન્નપૂર્ણામાના વ્રતની વાર્તા સાંભળીશું. આ વ્રત માગસર સુદ છઠને દિવસે આવે છે. વ્રત કરનારે સવારે સ્નાન કરીને વ્રતની કથા વાર્તા સાંભળવી. એ દિવસથી શરૂ કરીને એકવીસ દિવસ સુધી એકટાણા કરવા. ભૂલથી જો કોઈ વસ્તુ ખવાઈ જાય તો પછી બીજા દિવસે નકોરડો ઉપવાસ કરવો પડે છે. તો વ્રત કથા આ પ્રમાણે છે. કાશીનગરીમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. તેઓ ખૂબ જ ગરીબ હતા. તેઓ ભિક્ષાવૃત્તિ કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા, પરંતુ તેમના નસીબ સારા ન હોવાથી તે ગમે તેટલી ભિક્ષાવૃત્તિ કરવા જાય તો પણ બંને જણાનું ગુજરાન ચાલે તેટલી ભિક્ષા મળે નહીં. એક દિવસ બ્રાહ્મણ ભિક્ષા લેવા માટે જતો હતો તો બ્રાહ્મણીએ કહ્યું કે આજે ભિક્ષા માટે જવું નથી, કારણ કે તમે ભિક્ષા માંગીને આવો છો છતાં પણ આપણું ગુજરાન ચાલતું નથી. માટે કોઈ પ્રભુ કે કોઈ દેવી ઉપર શ્રદ્ધા રાખો અને તેની સેવા પૂજા કરો તો આપણા પર પ્રભુ કૃપા કરશે. તો તમારા સામે પ્રભુ કે માતાજી જરૂર જોશે અને આપણા નસીબ આડેથી પાંદડું ખસી જશે. બ્રાહ્મણને આ વાત સાચી લાગી. તેથી તેની બાજુમાં તે રહેતો હતો, તેના ઘરની બાજુમાં અન્નપૂર્ણા માનું મંદિર હતું. તો તે બ્રાહ્મણ ત્યાં જઈ તેમની એક ચીતે મા અન્નપૂર્ણાની પ્રાર્થના કરવા લાગ્યો. આમ કરતા કરતા ભૂખ્યા પેટે તેને મંદિરમાં ત્રણ દિવસ થઈ ગયા. ત્રણ દિવસે બ્રાહ્મણને માતા અન્નપૂર્ણા પ્રસન્ન થયા અને કહે છે કે તું મારું વ્રત શ્રદ્ધાપૂર્વક કરજે, તારું દુઃખ જરૂર દૂર થશે. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે માતાજી, તમારું વ્રત કેવી રીતે થાય તેની મને વિધિ કહો. ત્યારે માતાજીએ કહ્યું કે અહીંથી થોડે દૂર પૂર્વમાં એક સરોવર છે, ત્યાં ઘણી બધી બહેનો વ્રત કરતી હશે, તે તને તેની વિધિ જરૂર કહેશે. આ સાંભળી બ્રાહ્મણ માતાજીને પગે લાગી ઘરે આવ્યો અને બ્રાહ્મણીને બધી જ વાત કરી. ત્યારે બ્રાહ્મણીએ ખુશ થઈ વ્રત કરવાની રજા આપી. પછી બ્રાહ્મણ તો પૂર્વ દિશામાં ચાલતો થયો, ચાલ્યો જાય છે. બે ત્રણ દિવસ ચાલ્યા બાદ એક સરોવર આવે છે. સરોવર આવ્યું. કેટલીક બહેનો સરોવરની પાળે પૂજા કરતી જોઈ તેણે અને તે ત્યાં જઈને પૂછે છે કે બહેનો, તમે કોનું વ્રત કરો છો? ત્યારે એક બહેન બોલી, ભાઈ, અમે માતા અન્નપૂર્ણાનું વ્રત કરીએ છીએ. બ્રાહ્મણે કહ્યું કે એ વ્રત કરવાથી શું લાભ થાય અને તે વ્રત કેવી રીતે થાય છે તે મને કહો. ત્યારે એક બહેન બોલી, આ વ્રત કરવાથી દુખિયાના દુઃખ દૂર થાય છે, રોગીના રોગ મટે છે, સંતાન વિહોણું ઘર હોય તો પારણું બંધાય છે અને નિર્ધનને ધન મળે છે. વ્રત કરનારની દરેક મનોકામના પૂર્ણ થાય છે. હવે આ વ્રતની વિધિ સાંભળો. આ વ્રત માગસર સુદ છઠથી લઈને એકવીસ દિવસ સુધી કરવાનું હોય છે. વ્રત કરનારે સૂતરના દોરાને એકવીસ શેર લઈ લેવી અને તેની એકવીસ ગાંઠ મારવી. એકવીસ દિવસ એકટાણું કરવું અને બને તો ઉપવાસ કરવો. એકવીસ દિવસ પૂરા થતાં વ્રતનું ઉજવણું કરવાનું અને યથાશક્તિ પુણ્યદાન કરવું. આ વ્રત દરેક સ્ત્રી પુરુષ કરે છે. તમે પણ માનો દોરો લઈને અન્નપૂર્ણા માનો જાપ જપતા જપતા માનું વ્રત કરો. તમારી બધી જ ઈચ્છા મનોકામના માતાજી પૂરી કરશે. બ્રાહ્મણ તો ઘેર આવી વ્રતની વિધિ કરી વ્રત કરવા માંડ્યો અને વ્રતના પ્રથમ દિવસે જ બંને પતિ પત્ની આનંદથી બહાર વાતો કરતા કરતા બેઠા હતા. ત્યારે એકાએક પોતાના રહેવાનું ઘર પડ્યું, પરંતુ આમાં માની જરૂર કોઈ ઈચ્છા હશે તેમ માની બંને પતિ પત્નીએ ઘરનો કાટમાળો દૂર કરવા માંડ્યા તો સોના મહોરથી ભરેલું એક ચરું મળ્યું. એમાંથી બે ચાર સોના મહોર વેચતા તેમાંથી ઘણા પૈસા આવ્યા. તેમાંથી બંને પતિ પત્નીએ નવું સરસ મકાન લઈ લઈ લીધું અને એમાં મજાથી રહેવા લાગ્યા. એક દિવસ બ્રાહ્મણીએ પોતાના પતિને કહ્યું કે માતાજીએ તમને ઘણું જ ધન આપ્યું છે, તો ધનના વાપરનારની ખોટ છે. તમે મારું કહ્યું માનો અને તમે બીજી પત્ની લાવો. ત્યારે બ્રાહ્મણે ના પાડી. ત્યારે બ્રાહ્મણી કહે છે કે તમને લાગે છે કે જો તમે બીજી પત્ની લાવશો તો મને દુઃખ પડશે, તો તમે એક બીજું મકાન લઈ આપો અને કાયમ માટેની ખોરાકી બાંધી દો, તેથી તમને મારી ચિંતા નહીં રહે. આમ ઘણી સમજાવટના અંતે તે બીજી પત્ની લાવ્યો બ્રાહ્મણ. તેની જૂની પત્ની નવા મકાનમાં રહેવા લાગી અને જૂના મકાનમાં નવી પત્ની અને તેનો પતિ રહેવા લાગ્યો. એવામાં આવ્યા માગસર માસ માગસર માસ આવ્યો. માગસર માસ આવતા બ્રાહ્મણને અન્નપૂર્ણામાનું વ્રત કરવા દિવસ આવ્યા. અન્નપૂર્ણામાના વ્રત કરવાના દિવસો આવ્યા.
તે જૂની પત્નીના ઘેર ગયો અને પતિ પત્નીએ સાથે અન્નપૂર્ણામાનો દોરો લીધો અને વ્રત કરવા લાગ્યા. આ વાત નવી પત્નીને ન ગમવાથી પોતાનો પતિ રાત્રે નિંદ્રાધીન હતો ત્યારે તેના ગળામાં બાંધેલો માતાજીનો દોરો તેણે તોડી સગડીમાં નાખી દીધો, એટલે કે બાળી દીધો. તેવો જ માનો ક્રોપ થયો. તેથી તેમના મકાનમાં એકાએક આગ લાગી અને બંને માંડ માંડ જીવ બચાવીને બહાર આવ્યા અને માના આશીર્વાદ મેળવેલો અપાર વૈભવ નાશ પામ્યો. આ બાજુ નવી પત્ની સુખની સગી હોવાથી તે તો પોતાના પિયર રહેવા ચાલી ગઈ અને બ્રાહ્મણ તો ઉદાસ થઈ બેઠો હતો. આ વાતની પોતાની જૂની પત્નીને ખબર પડતા તે આવી અને પોતાના પતિને તેના ઘરે લઈ ગઈ. પોતાના ગળામાં હતો તે દોરો પોતાના પતિના ગળામાં નાખ્યો અને મા અન્નપૂર્ણાના ચરણોમાં પડી અને માફી માંગી અને શ્રદ્ધા ભક્તિથી પ્રાર્થના કરવા લાગ્યા. આથી માતાજી પ્રસન્ન થયા અને રાતે બ્રાહ્મણને સપનામાં આવ્યા અને કહ્યું કે તારે સંતાનની ખોટ હતી તો મને કહેવું તું ને, નવી પત્ની શા માટે કરી? જા, હું તારી ઉપર પ્રસન્ન થઈ છું અને નવ માસ પછી તારી જૂની પત્નીને પેટે પુત્ર થશે અને તારા મુખે સરસ્વતીએ મંત્ર લખ્યો છે, તેથી તારી ખ્યાતિ પણ દેશ પરદેશ વધશે. હવે બીજી વાર ભૂલ ન કરતો. આ બાજુ રમતા રમતા નવ માસ પૂરા થઈ ગયા અને જૂનીને પુત્ર જન્મ્યો, પુત્ર જન્મની પ્રાપ્તિ થઈ અને હવે સુખ શાંતિથી રહેવા લાગ્યા. આ વાતની નવીને ખબર પડતા તે પણ આવી પોતાની ભૂલની માફી માંગી અને માતા અન્નપૂર્ણાનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને સુખ શાંતિથી રહેવા લાગ્યા. જય અન્નપૂર્ણામાં. જેવા બ્રાહ્મણ અને તેની બ્રાહ્મણ પતિ પત્નીને ફળ્યા તેવા તમારી વાર્તા લખનાર, વ્રત કરનાર, વાંચનાર, સાંભળનાર સર્વની મનોકામના પૂર્ણ કરજો. જય મા અન્નપૂર્ણા. જો મિત્રો વાર્તા સારી લાગે તો શેર કરજો, લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.